પારડીના ઉમરસાડી ગંગાજીના પુલ પરથી કાર તણાઈ. જેસીબી દ્વારા કારને બહાર કાઢવામાં આવી હતી. છેલ્લા બે દિવસથી પારડી વિસ્તારમાં સતત વરસી રહેલા વરસાદને લઈને અનેક નાળાઓ તથા નીચાણવાળા પુલો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે પારડીના પલસાણા ગંગાજી પુલ પર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર પસાર કરવા જતા કાર ફસાઈ જવાની ઘટના બની હતી. કાર તણાઈને પુલના કિનારે અટકી પડી હતી. જો કે આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિકો મદદે દોડી આવી અને કારને બહાર કાઢવામાં આવી હતી. વલસાડ જિલ્લામાં બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદને પગલે નદી નાળા છલકાઈ રહ્યા છે. ત્યારે આ વરસાદમાં પારડી તાલુકાના પલસાણા ગામે ગંગાજી ઉમરસાડીના નવા પુલ પર પાણી ફરી વળ્યા છે. ગંગાજી પુલ પરથી ઉમરસાડી તરફ કાર લઈ જતા ચાલકે ધસમસતા પાણીના પ્રવાહમાંથી કાર કાઢી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો અને આખરે કાર પુલ પર ફસાઈને તણાઈ હતી અને પુલના કિનારાના ભાગે અટકી પડી હતી. ચાલક હેમખેમ બહાર આવી ગયો હતો અને આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને જેસીબી વડે કારને બહાર કાઢવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.